જૂનાગઢ માર્કેટ યાર્ડમાં વાર્ષિક હિસાબ કિતાબની કામગીરી માટે આગામી છવ્વીસથી એકત્રીસ માર્ચ સુધી જાહેર રજા જાહેર કરવામાં આવી છે. આ સમયગાળા દરમિયાન યાર્ડમાં કોઈપણ પ્રકારની હરાજી કે વેપાર થઈ શકશે નહીં. વેપારીઓને વર્ષના અંતે તેમના હિસાબો પૂર્ણ કરવા માટે આ સમય ફાળવવામાં આવ્યો છે. એકત્રીસ માર્ચ પછી માર્કેટિંગ યાર્ડ રાબેતા મુજબ કાર્યરત થશે. તમામ ખેડૂતો અને વેપારી મિત્રોને આ રજાની નોંધ લેવા વિનંતી કરવામાં આવી છે. આ પાંચ દિવસ સુધી ખેડૂતોને પોતાની જણસ લઈને ન આવવા સૂચના આપવામાં આવી છે. માર્કેટિંગ યાર્ડના ચેરમેન કેવલ ચોવટિયાએ જણાવ્યું કે વેપારી એસોસિએશનની રજૂઆતને ધ્યાને રાખી આ નિર્ણય લેવામાં આવ્યો છે. યાર્ડ ખેડૂતો માટે આશીર્વાદરૂપ છે, જ્યાં દરરોજ લાખો ટન જણસીનું વેચાણ થાય છે.
જુનાગઢ માર્કેટિંગ યાર્ડ ખાતે માર્ચ એન્ડિંગ હોવાથી તેમજ વેપારી એસોસિએશનની રજૂઆતને ધ્યાને રાખીને બુધવાર છવ્વીસ ત્રણ બે હજાર પચીસથી એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધી જાહેર રજા રાખવામાં આવે છે. તેમજ કોઈ પણ પ્રકારની હરાજી થઈ શકશે નહીં. એકત્રીસ તારીખથી રાબેતા મુજબ હરાજીની શરૂઆત થઈ શકશે અને રજા ખુલી જવાની.